તો કેમ છો? આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં તમારા માટે લાવ્યો છું અલગ અલગ ગાડીઓ. આજે મારી પાસે આવી છે અલ્ટો ગાડીઓ. અલ્ટો ગાડીવાળા માટે બેસ્ટ ઓફર છે, સારી ગાડીઓ છે અને નવી નવી ગાડીઓ છે. આજના વિડીયોમાં તમને મજા પડવાની છે. જે જે ગાડીઓ આવી છે ને એ ગાડીઓ એટલી યુનિક લાવ્યો છું ને એમાં જે તમે જોઈને ખુશ થઈ જશો. યુનિક બ્રાન્ડ અને લેવા જેવી ગાડીઓ, જે તમે આમ કહેશો કે શું ગાડીઓ બતાવી છે. આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. ચાલો ગાડીઓની તમને હવે ગાડી બતાવવા જઈ રહ્યો છું. સારી સારી કન્ડિશનવાળી, સસ્તા ભાવની, નવી અને જૂની બંને છે. ઊંચા મોડલની છે પણ નીચા મોડલની છે પણ. તો તમને કોઈ નવા આવ્યા હોય અમારી ચેનલમાં અને આવા ગાડીના વીડિયો આવે છે ખબર છે, જેને પસંદ હોય એ લાઈક કરજો અને કોઈ નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો હવે ગાડીઓની શરૂઆત કરીએ. હવે તમને ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે સૌથી પહેલાં સારી ગાડી લઈને આવું, એ તમે લેવા લાયક હોય. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી મારે એક પંચાવનમાં વેચવાની છે. બે હજાર દસ મોડલ, આ પેટ્રોલ અને સીએનજીવાળી છે. પછી બે ઓનરવાળી છે, કન્ડિશન ગુડ લાગે છે. આ અમદાવાદમાં પડી છે. આપણે ગુજરાતમાં જ છે આ બધી ગાડીઓ, બહારની નથી પણ અમદાવાદમાં પડી છે. આ ગાડીની કન્ડિશન મસ્ત છે, કીધું ને તમને. પછી ટાયરો બરોબર છે, ઘસાયેલા નથી, એન્જિન કમ્પ્લીટ છે. પછી આમાં કાટ બાટ આવેલો નથી, નીચેથી લુક, અંદરથી કંઈ ખરોચ નથી થયેલી, આમાં એક્સિડન્ટ નથી થયેલું, નોન એક્સિડન્ટ છે ગાડી. ગાડી લેવા માટે બેસ્ટ રહેશે, આ સુંદર અને સરસ રહેશે. આ ગાડી તમારે લેવી હોય તો લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો. સારી છે અને ઓફરમાં મળે છે. ચાલો બીજી ગાડી જોઈએ છે, એ પણ મસ્ત છે. હવે તમને બીજી ઊંચા મોડલની બતાવીશ, જે ઊંચા ઊંચા મોડલની તમને ફાયદો થશે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જોઈ શકો છો, બે ત્રીસમાં વેચવાની છે. અલ્ટો આઠસો બે ત્રીસમાં. અલ્ટો આઠસો કોણ આપે બે ત્રીસમાં? બે લાખ ત્રીસ હજારમાં આ ગાડી જોઈ શકો છો. બે હજાર પંદર મોડલ, આણંદમાં પડી છે. આ આ ગાડી ફટાફટ તાત્કાલિક અને જલ્દીથી વેચવાની છે. ફાસ્ટ એ પહેલાં જે વહેલા આવશે તો આવો તમે રનિંગ કરીને ફટાફટ મારી જોડે લેવા ગાડી. આ બે ત્રીસમાં વેચવાની છે. અલ્ટો આઠસો બે હજાર પંદર મોડલ છે. તમને ગમતી હોય ગાડી, તમને પસંદ આવી હોય, સારી લાગી હોય, જોઈ શકો છો ગાડી. ગાડીનો લુક કેવો લાગે છે, ગાડીની કન્ડિશન કેવી લાગે છે, એ પ્રમાણે તમે ચેક કરી શકો છો. તો લેવા માટે તમે મને કહી દેજો. આ ગાડી પણ તમને આવી જગ્યાએ નથી મળવાની. ગાડીનો લુક લાગે છે સારો, ગાડી કન્ડિશન લાગી છે સારી, તો આવી ગાડી તમને ક્યાં મળશે? તો લેવા માટે ફટાફટ તમે મને કહી દેજો. હવે આપણે બીજી ગાડી જોઈએ છે, એ પણ લેવી હોય તો તમે મને કહેજો. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી, જે ઊંચા મોડલની અને મોંઘી છે. હવે તમારા માટે લાવ્યો છું બે એક્યાસીવાળી. આ ગાડી જોઈ શકો છો, બે લાખ એક્યાસી હજાર રૂપિયા, બે હજાર સોળ મોડલ અને અમદાવાદ. અલ્ટો આઠસો સીએનજી છે. આ ગાડીની કન્ડિશન સારી છે, અને હા, બ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. જો તમને આ ગાડી પસંદ હોય, જે આ કાર છે એ તમને લાગશે મોંઘી કે બહુ જ મોંઘી કાર છે, પણ આ કાર છે એ સસ્તા ભાવની છે. બે એક્યાસીમાં અલ્ટો આઠસો સીએનજી, બે હજાર સોળ મોડલ, બ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. જો તમારે લેવી હોય તો જલ્દીથી તમે મને કોન્ટેક કરી નાખજો. લેવી હોય તો જલ્દીથી કહેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ત્રણ એકત્રીસમાં વેચવાની છે. બે હજાર ઓગણીસ મોડલ, કંપની સીએનજી છે. કન્ડિશન મસ્ત છે, સારી છે. કલર તમે જોઈ શકો છો. કલર જોઈને ખબર પડી જાય કે ગાડી મસ્ત છે અને આ તો લઈ જ શકાય. આ લેવા માટે બેસ્ટ રહેશે. આ ગાડી ખરીદી શકાય. તો આ ગાડી પણ સારી લાગે છે મને. અને વધારે ડિટેલ લેવી હોય તો તમે મને મેસેજ કરજો, શું શું છે આમાં, વીમો ચાલુ છે નથી કે કઈ પ્રોબ્લેમ છે, કઈ પ્રોબ્લેમ નથી, બધી ડિટેલ આપીશ. છેલ્લી ગાડી હવે તમને બતાવું, પછી આ વિડીયોને તમે એન્ડ કરીએ છીએ. તો હવે તમારા માટે લાવ્યો છું આ છેલ્લી ગાડી. આ છેલ્લી ગાડી જોઈ શકો છો, એક પાસઠમાં વેચવાની છે. બે હજાર પંદર મોડલ, એક લાખ પાસઠ હજાર. અને હા, કે આ ગાડી ક્યાં છે એ પણ કહીશ, બધી તમને ડિટેલ આપવાનો છું. આ ગિરિધર છે આ ગાડી, સમજ્યા ને? આ ગિરિધર ગાડી પડી છે. અને હા, ફ્યુલ છે પેટ્રોલ સીએનજી, રિમોટ કંટ્રોલ છે, બેટરી નવી, પાવરફુલ એન્જિન, ગુડ કન્ડિશન અને ગાડીનો લુક મસ્ત છે. જો તમને આ ગાડી પસંદ આવી હોય, આ ગાડી પણ લેવી હોય તો વધારે ડિટેલ લેવી હોય તો મને વોટ્સઅપમાં મેસેજ કરો, સ્ક્રીનશોટ પાડી દેજો. જે જે ગાડી પસંદ આવી હોય એનો સ્ક્રીનશોટ પાડી દેજો, જેથી મને ખબર પડે. અને આ વિડીયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.